મેઘરજના આંબાવાડી વિસ્તારમાં ભરાયા પાણી. આંબાવાડીથી મેઘરજ નગરના રસ્તે હાલાકી સર્જાઈ. રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલી સામનો સામનો કરવાનો વારો આવ્યો. મેઘરજમાં ખાબક્યો છે કલાકમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ, તો મેઘરજના આંબાવાડી વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. આંબાવાડીથી મેઘરજ નગરના રસ્તે હાલાકી, રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મેઘરજમાં ખાબક્યો છે કલાકમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ. મેઘરજના આંબાવાડી વિસ્તારમાં ભરાયા પાણી. આંબાવાડીથી મેઘરજ નગરના રસ્તે હાલાકી સર્જાઈ. રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલી સામનો સામનો કરવાનો વારો આવ્યો. મેઘરજમાં ખાબક્યો છે કલાકમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ, તો મેઘરજના આંબાવાડી વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. આંબાવાડીથી મેઘરજ નગરના રસ્તે હાલાકી, રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મેઘરજમાં ખાબક્યો છે કલાકમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ.